મારી માથે સવાર સવારમાં ઘોર અન્યાય થઈ ગયો છે. તો કઈ નહીં, માર નથી નથી, હું જાઉં વાડીએ.
ઉતારી નામ આવતા જ ને હેઠા.
કયા માંથી વેરગા થઈ ઓલા પારેથી બહુ મોટી મોટી કરતી હતી. હું મોય રાત પુગાડ દઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. અમારા એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. એક મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે અમે બધા જો નેદવા જઈએ છીએ ને જો આ અટાણે મોર મોર બધાને મોર હાલે, પછી અમારે બધાને વાહે હાલવાનું, મારે ને મમ્મીને બધાને વાહે હાલવાનું. ને જો કેવી મોર ગાય ઘા જ આવ્યો ક્યાં હાલ્યા?
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કઈ નહીં, જો નેદવા જાય ને આ જાને દીધા છે ભેગા.
મારી માથે સવાર સવારમાં ઘોર અન્યાય થઈ ગયો છે. મને નેદતા ઓછું ફાવે તોય મને તરાટથી કે તમે નેદવા હાલો ના હાલો, હાલો ના હાલો, કઈ વાંધો નહીં, હાલો તો બીજું હું નેદી આવી.
બપોર સુધી નેદવાનું છે, બપોર પછી નેદવાનું નથી, એટલે એટલું થોડા ઘાટોથી રહી જાય, પછી કાલ થાય હાયતમ.
હા, એ વાત હાચી. તો હાય તમને નેદી નેદાય નહીં?
એ થોડી નેદાય ખરી, પણ આપણે નો નેદવું હોય તો.
આજે એક દી નેદવાનું છે ને અહીંયા લગન તો નેદાઈ ગયું છે, ત્યાંથી થોડુંક બાકી છે. તો હાલો ઘડીક વાર નેદવા લાગુ એમ કોઈ એકાદી બે આય લઈ ત્યાં પછી હું તો થાકી જાય.
એમ નો હાલે ને,
હાલે જ ને, કાનો હાલે.
એમ નો હાલે, ફરજિયાત હારો હાર.
અને મને હે ને વયસમાં આયર દેજો, એટલે આ બાજુ મમ્મી થોડુંક લેતી જાય, આ બાજુ હું તું લેતી જાય, એટલે હું વયસમાં હોય ને એટલે હું થોડું થોડું લેવાય એટલું લાવ.
ભાઈ તમે દેવી તમારે કરતા દેવલી વાત.
તો કઈ નહીં, માર નથી નથી, હું જાઉં વાડીએ. હે
મોર ખાવ મોર.
માર નથી નેદું તો મને વયસમાં આયર દેવાની. બોલો, હું નિયમ બધા ધ્યાનથી સાંભળી લેવાના.
એમ કરતા હતા બપોરના 12 વાગી જાય, બપોર કે
હું કહું એ બધા નિયમ સાંભળી લેવાના, તમારે નિયમ જ કરવાનું, વધારે નહીં કરવાનું. મને વયસમાં આયર દેવાની ને તારે મમ્મીને અડધી અડધી આયર લેતી જવાની વૈસલી, અને હું તમારે ભેગો હૈલો આવે હમણાં નેદવા વર્ગી જાય આગળ. જો દાંતેડી હાથમાં તમારો ભાઈ લે એટલે આગળ ગાય ગા બધું નેદી.
ઘર ભેગું થાને ભાઈ.
હજી વાર છે, રાણી આવે ને પછી ને.
હમણાં તારો વારો થઈ છે. ભગવાન 2-5 વારમાં આવવા દે, પછી તને ખબર પડશે હું નેદવું કે નો નેદવું. ઈ હાલો તો નેદવા માંડ.
ચાલો ફટાફટ નેજો. અને હું જાય પગમાં પગ ચડાવીને બેઠો છું.
તો ગુસારી નામ આવતા રહ્યો હેઠા.
કયા ગા નેદવા મળો, ચાલો ફટાફટ આવડી આઈથી લેવાનું છે. કયા ગા? ઓ ભગવાન, આ બાજુ એ આયર મારી નથી, વૈસલી આયર મારી ન હોય, એમાં વધારે ખડ છે.
અહીં આવતા રહ્યો. તમારું વાહે રહી જાવ તો કોઈ લેવરાવા નહીં લાગે.
આ બાજુ, આ બાજુની આયર મારી છે.
હા તો
હા, આમ હોય વધારે ખડવાળી આયર આવી તો આજકાલ મને આ દઈ દીધી.
એવું કઈ ને તમે જ વસારે રહ્યા હતા.
એવું જ છે, વધારે ખડવાળી આયર મને દીધી. કઈ વાંધો નહીં, તોય હું બધાને મોય રાખી દીધું, આયર ફુગાડ દઉં.
જોઈએ.
જોઈ છે તો જોઈ છે. માંથી વેરગા થઈ ઓલા પારેથી બહુ મોટી મોટી કરતી હતી. હું મોય આયર ફુગાડ દઉં, હું મોય આયર ફુગાડ દઉં. જો મારી આયર ફૂગી ગઈ છે ને ઈ જો. એ ઓય ઓય, સારું ને, આવા આવા મારી આયર લેવાઈ ગઈ છે, રેવા દે હવે. તને કહું કે હું નેદું નહીં, બાકી હું નેદવા વર્ગું ને એટલે ગાયા ગા આયરું પૂર્યું થાય હો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો જો તને વિશ્વાસ ન હોય તો લગે ને. આ શું બોલ ધકે છે મમ્મી, માથું બહુ દુખે છે.
વાતો તો ઉતારતા મને બહુ આવડે. બપોર થાય ને તો ઉતરી જાય, ઉપાધિ કરો.
કઈને આને કેને દાવા જેવું કોઈ દી ખોટું બોલું
ઉનો વાય નથી ભાઈ.
સાચું કા તકે
એ તો બપોર થાય તો ઓટોમેટિક ઉતરી જાય, ઉતારવું પડે.
તમને તો હું વાડીએ, હું વાડીએ હતા, તમને તો હું વાડીએ, વાડીનું કામ બધું કરી નાખે, રોટલા તમે કયો તું કરી નાખ.
એ તો આ નેદવાનું બધું છે. નહીં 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 નહીં,
તમને તો મને
એ તો ઉતરી જાય આકડી ઘડીક વારમાં જવો.
નો ઉતરે, આ દુખાવો જ એવો થાય છે, નથી ઉતરે એમ, નથી ઉતરે. મમ્મી ફેર માથા આને કે આવવા દઈએ.
ઉનો વાય નથી ભાઈ.
અને આ કેવો ને દે આગળ કહેતો તો હું નો નેદો, નેદવા માંડ્યો ને, હારા હારા નેદવા માંડ્યો. હું છો મારા ભાઈ? હેલો યુટ્યુબ ફેમિલી, ચા પીવા મસ્ત મજાનો ચા 11 વાગે થયો છે. આજ તો 10 વાગે નથી થયો, નકર અમારે 10 વાગે ચા થાય. બસ બસ 11 વાગે ચા થઈ ગયો છે ને. જો માંડવી નેતા નેતા ને એ ઠાયકા હોય ને આ ચા પીવાની મજા આવે, એની વાત જ હું મારે કરવી, એના વખાણ હું કરવા.
કોથળીયું નાખ દે,
આ ચા પીવાની મજા આવે ને એવી તો એ મજા જ ના આવે.
કોળા બનાવી દે દીધો ખૂણે કાંઈ.
અરે ભાઈ, એને ભૂંગળા નથી થતા.
હાલો તમારે કોઈને ચા પીવો હોય તો જો ટોરાણો
તું ખાઈ દે.
મેં કઈ ને
બે ટોયરો
મને ખબર નથી. હું તો
આમ આમ હા હોય.
લાવો તો
નથી લેવું, હું પી લઉં. ગાડી રાખતું ઢોરાઈ જાતું, કઈ વાંધો નહીં. સારું, હું ખુશ છું. હાલો તો ચા પીવો હોય તો કોઈને.
એને ખીચ ચડાવતા આવડે નહીં ને તમારે ખીજાવાય નહીં. તમને કોઈ દી ખીજાતા આવડતું જ નથી એટલે તમારે ખીજાવાય જ નહીં.
એ તો સારું છે, હું ખીજાતો નથી. જદી હું ખીજાણો ને તેથી તારો વારો ચડી જાય. હું
કાંઈ વાંધો નહીં, તમે ખીજાવત નહીં એટલું.
વિશ્વાસ તો એક તારો ઉડી જાય, તું જોઈજે. ખીજાય છે. હાલો બપોરા કરવા.
પૈડા ખરી હોય તો.
એ તો હાંગો હલવાણો તો હું કરે, બાકી હું થોડોક નેદું કોઈ દી. તને એમ લાગે કે
છે શું આ દુનિયા લહેર કરે? મને કે લહેર હું કરે, કોઈ કહેતા નથી, હું કહી દઉં છું.
ક્યારની વાટ હતી કે વરાપ થાય વરાપ થાય વરાપ થાય, તો આજ થોડીક વરાપ થઈ છે તો જોઈએ. આજ તડકો છે, સવારનો વરસાદ આવ્યો નથી એટલે બે ભાઈ પહેલા હાથી કમ્પ્લીટ કરી લીધું છે. આજે અમારે બલુંગી હાંકવાનું ચાલુ કરવું છે. જો હાલે એવું હોય તો, અટાણે ગારો બહુ એવો તો નથી, પણ તોય ટ્રાય મારીએ, જો હાલે તો હાંકી નાખીએ, કારણ કે ઘણા સમયથી હાંકવું હાંકવું કરતા હતા પણ વરસાદ હાંકવા દેતો નહોતો. વરસાદ પડ્યા જ રાખતો, એક ધારો વરસાદ ચાલુ જ રહેતો. આખો દી ન હોય કઈ નહીં, પણ સવારમાં અડધી કલાક એવા રેડા નાખી દે ને એટલે આખો દી કંઈ કામ ન થાય ને હાથી કંઈ એવું હાલે નહીં. એટલે આજ મસ્તની વરાપ થઈ છે. સવારે ઘડીક વાર હતો વરસાદ, પણ આજ બપોર કડે સવારે આમ તો 9 વાગ્યાનો એક ધારો તડકો છે, એટલે કંઈ આમ હાથી હાલે એવું થઈ ગયું. તો પેલા હાથે હાંકીને જો ટ્રાય મારીએ, હાલે તો હાંકી નાખીએ ને તો બળદુને એને નીણ નખાઈ ગઈ છે ગાયુંને ને બધાને, એટલે બળદું નીણ ખાઈ લઈએ એટલે આપણે બલુંગિયા જોડી દઈએ આજ. જો હાલી જાય તો સારી વાત છે, પણ લગભગ તો હાલી જ જાય, કારણ કે ગારો અટાણે એવો બધો નથી, અટાણે હુકાઈ ગયું. તો ફેમિલી હાથી અત્યારે જોડી દીધું છે ને હાલવાય માંડ્યું છે. બહુ ગારો સારી રીતે હાલે એટલે તો હવે પેલા હાથી હાંકી નાખવાનું થાય છે, કારણ કે વરાપ આ મોકો પાછો કઈએ મળે કઈ નક્કી ન હોય. અત્યારે જો આરા કરીને ન હાંકી હોય, માપે માપે ગારો હોય તો હાંકી નાખાય, પાછો વરસાદ આવી જાય તો પાછો હાંકવાનો ટાઈમ મળે ન મળે કઈ નક્કી ન હોય. પેલા આપણે હાંકી નાખવાનું થાય છે, જેટલું હાલે એટલું. બહુ સારી રીતે હાલે છે, બહુ નથી ગારો એવો બધો.
ફેમિલી, કાલે સાતમ છે તો જો સાતમના થેપલા બનાવવા માંડી છે આ અત્યારે.
હાલો બધા થેપલા ખાવા.
હજી બન્યા નથી, પેલા બધાને ખાવા બોલાવી લેવા.
જો બની ગયા હો.
વાહ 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 વાહ.
હવે તરવાના જ છે તમે. ઈ આવે તો તરાઈ જાય.
હા, ખરાઈ જાય. કઈ વાંધો નહીં, તું થેપલા બનાવી લે ને. હાલો મિત્ર, હવે ઘણો બધો વિડીયો લાંબો થઈ જશે એટલે કાલ પાછા એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં મળીએ છીએ. ત્યાં લગન બધા ફેમિલીને બાય બાય.